સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં? તો અટાણે 8:30થી 8:45 જેવું થઈ ગયું અને આજ મારે કેમ વધારે મોડું થઈ ગયું, આ ફોનના કેમેરાનું સેટિંગ વિખાઈ ગયું હતું એટલે હું સવારની કુસા ખાંડતી હતી, મારાથી કંઈ હમું ન થયું. પછી નીતિન છે ને ધીરુભાઈને ભીહું દવાઈ ગયો ને નીતિન પાસે લઈ ગઈ. મેં કીધું આમાં સેટિંગ વિખાણું કંઈક પણ હમું કરી દે. પછી નીતિને હમું કરી દીધું ને આગળ જવું થોડીક વાર લાગી અહીં ઘેર આવીને. હજી અમારે બધુંય કામ બાકી છે. જો હજી ફરિયા વાર્યા અને ખંજવારી કાઢ્યું, હજી હીરામણ બાકી છે, ઠામ ઉટકવાના બાકી છે, વાહિદા બાકી છે, બધુંય કામ બાકી છે. ને કૃષ્ણા અમારે મહેમાન આવ્યા હજી મોડા મોડા 10 વાગે, એટલે કૃષ્ણા એ લોકો જતા હતા દ્વારકા ફરવાથી, કૃષ્ણા એને ફેરી દ્વારકા ફરવા ગઈ ને એમ કે કૃષ્ણા હોય ને તો મને બધી હમું નમું કરી દે. ને ફૂલગર જો હાંજના મારે પાઉંભાજી બનાવ્યા હતા ને તો ભાજી છે અને પાવે છે, અમે હીરામણ કરી લઈએ. તો હાલો હવે હીરામણ કરી અને પછી બીજું બધુંય કામ કરીએ, ત્યાં સુધી કંઈ કામ થાય નહીં. ને જો બધું કામ કરી લઈએ તો હીરામણ એમ કે તો મોડું બહુ થઈ જાય. ને અમારે તો આજ અહીંયા જમવા જવાનું છે, સાંજે હતી સાંજી ને આજ છે ને વારણા આવે છે, એટલે અમારે ત્રણેયને જવાનું છે જમવા. ને કૃષ્ણા તો ફરવા ગઈ એટલે બપોરની રસોઈની કઈ ઉપાધિ છે નહીં. તો જો હીરામણ ચાલુ થઈ ગયું અહીં.
રામ રામ ને સીતારામ મિત્રોને બધા દાયરાને. તો સવારના આજ આ ફોન વાહે હતા, ફોન જરીક મિસ્ટેક આવી ગયો તો માંદો પડી ગયો હતો જરીક, એને તાવ આવી ગયો હતો. તો પછી ડોક્ટર વાં છે ધીરુભાઈ ત્યાં, તો ત્યાં લઈ ગયા ને પછી એને રેડી કર્યો દવાખાનેથી.
ને કૃષ્ણા ગઈ દ્વારકા.
કૃષ્ણ દ્વારકા ગઈ તો પછી અમને બેમાંથી કઈ આવડે નહીં કઈ, તો હીરામણ કરી લઈએ એમ. પાઉંભાજી છે, આ શાક ઊનું કર્યું ને.
પાઉંભાજી.
હા, પાઉંભાજી છે તો ખાઈ નહીં થોડુંક, બપોર પછી ઢેફલા ખાવું ત્યાં.
હીરામણ કરી લીધું, હીરામણ કરી ને હવે નાખવાના છે વાહિદા. વાહિદાને વાગી ગયા અટાણે 9 ને મોડું તો વધારે એમ થઈ ગયું ફોનના કેમેરાને વાહે. ને વાહિદા થાય ને પછી બધી ભીહું નીણ થાય, તો આજ બિસાડીને નીણનું બહુ મોડું થઈ ગયું. ચાલો ફટાફટ વાહિદા નાખી દઈ. તે ફૂલગર ભરવાનું ચાલુ કરી દીધા. જો નીણની વાટ જોવે બિસાડી બધી. હાલો ઘાએ ઘા નાખી દઈ વાહિદા.
હલો મિત્રો, વાહિદા થઈ ગયા તો ઢોરને નાખી દઈએ. ઢોરને આજે અમારે મોડું થઈ ગયું, બહુ સેટિંગ બગડી ગયું અમારું હા ઢોરનું આજ નાખવાનું બધું કામને વાહે.
હા, ફોનનું મોડું છે તો ઢોરને બગડ્યું નાખવાનું બધાને. બધા નખાઈ ગયું ઢોરને. આજ બહુ મોડું, 10 વાગી ગયા. તો દેવલીને કામ કેટલું કોઈ અવાજ આવી.
મારે ઉટકવાના છે ઠામ. જો એટલો ઠામનો ઢગલો પડ્યો એટલે અટાણે 10, 10:15 તો થઈ ગયા છે. હજી ત્યાં ઠામ ને બધે ઉટકવાનું પડ્યું તો કે ચા બનાવો. હવે ચા છે ને ઠામ ઉટકી લઉં ને પછી તમને હું ચા બનાવી દઉં. પેલા ઠામનું કરી લઉં, પછી આગળ બધા પાડોશી તૈયાર થઈ જાય છે જમવા જવાનું પછી.
મોડું થઈ ગયું ને કામ દો.
એ મારું હજી કઈ ઠેકાણું નથી આમાં. એ મારું કઈ હજી ઠેકાણું નથી આમાં. ચાલો ઠામ ઉટકી લઉં ને પછી ચા કરી દઉં હો. બાકી તો ખાજો હમણાં એટલે જવાનું છે ને જમવા, ત્યાં સારી રીતે દબો માર લેજો. તૈયાર થઈ ગયા. હાલો થોડીક વારમાં નીકળી, જો પાડોશી આવે ને તો નીકળીએ. જો નીતિને નાઈને આવતો રહ્યો ને હવે તો મોડા મોડા આવી હું, એટલે 2-2.5 તો થઈ જ જાહે.
એટલા તો વાગી ગયા.
હા, એટલા વાગી જાહે હો.
પાણું રહ્યું ને પાછું
હા, વારણું છે, મામેરા ને એવું બધું હોય એટલે વાર લાગી.
એટલે વાર લાગે.
ઘડીક વાર બેસી, અહીં કઈ કામ છે નહીં, બપોર વસાતા કામ, અહીં ખાઈને ઘડીક લાંબો વાહો કરી જતા ત્યાં બેસી. હાલો તો અમે જમી આવ્યા, જમી અને અમે આવતા રહ્યા. હજી નીતિ નીતા બધા જમવામાં બાકી છે અને અમે જઈએ અટાણે બુધાભાઈને ઘેર ને સૂર્યાભાઈને ઘેર. આ છે દામભાઈની દીકરી, કહ્યું કે નહીં મને કેસ કે તું વિડીયો ઉતાર. મેં કીધું હાલો તો વિડીયો ઉતારું, બીજું શું હોય. ને સબસ્ક્રાઈબરે આપણે આજ ઘણા ફેરા થયા હતા ને બહુ મજા આવી. ને જો અડધા આ છે અમારું બોરડી ગામ ને અડધા મર જાય છે. જો બધા હાલ્યા જાય, બધા હથવારે હથવારે ગામમાં આવતા રહ્યા વાડીએથી જમીને. અમારું બોરડી ગામ છે, તમે જોઈ શકો છો બધાય. ના બેનને તમે ખાસ કરીને જોઈ લેજો, એને વિડીયામાં આવવાનો બહુ શોખ હતો એટલે મેં ઉતાર્યો. મેં કીધું હાલો વિડીયો ઉતારીએ, બીજું શું હોય.
નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ.
અમારા કિરણબેન છે.
ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ.
જો આપણે આવી ગયા બુધાભાઈને ઘેર ને આ પાપડ હુકાઈ. જો પાપડ પણ મસ્ત બનાવ્યા હો તમે પણ. પાપડ એટલે આ બીજા બાજુવાળા ઘર છે ને એની બનાવ્યા, અમારે બુધાભાઈ એને જ બનાવ્યા કઈ. જે પાપડ આ બેન ના છે. આ અમારે બુધાભાઈ નું ઘર. હાલો તો અમે પૂગી ગયા. ડાયરાની જમાવટ છે હો પણ બધાયની. વાગ્યા અટાણ 4:30 ને જો અમે 3 વાગે પૂગ્યા ઘેર. આવીને સા બનાવ્યો, ફૂલગરને સા પીવરાવ્યો. ફૂલગર નતા આવ્યા જમવા. એમાં શું છે કે મારા હહરો હવારના બોયડે ગયા, મારા હાહુ ગયા આદિત્યાણા, એટલે મારા હાહુ ની આવતા રહ્યા પણ બોયડી હશે. પછી ઘેરે કોણ ધ્યાન રાખે, હામટા ઢોર, પાછું પાણી હાલતું હતું ઘઉંમાં, હાવ રેઠું રહીએ.
હા, રેડું રહ્યું ને મારે.
પછી ફૂલગર નતા આવ્યા, એને ગેસમાંથી રોટલો બનાવી દીધો ને હાનના પાવભાજી પડ્યા હતા ને એ ખાઈ લીધા.
ગળ ને ઘી ને દહીં ને એવું બધું. હા, એવું બધું ખાઈ લીધું.
પાછી આને ગાય વ્યાઈ પાછી ધીરુભાઈની ગાય વ્યાણી.
ગાય વ્યાણી ને વાસડો આવ્યો એમ કે ગાયને.
વાસળી જતી રહી.
ને મારે છે ને હવાની સાય થઈ ગઈ હતી, પણ માખણ કાઢવાની વેરક નથી આવી. એટલે જો આગળ આવી ને હવે મેં કીધું કે નવરી થઈ ગઈ ને તો માખણ કાઢ લઉં.
આ મેં પછી એક વાર કરીને લઈ લીધો, વાટકો ભરી લીધો એનો પાછો. આ માખણ.
સાયનો.
હા, સાય.
માખણ એક વાર કરીને પછી સાય લઈ લીધી એમ કે.
કાઢતા ન આવડે માખણ.
ને અમે સૂર્યાભાઈ ને ન્યા, બુધાભાઈ ને આમ કઈ સાતા પીતા નથી. ખાઈને વાથી આવ્યા તો સા શું ભાવે, પછી બધા ઠંડુ લગાવ્યું એક એક, પછી ભાગ્યા.
તો હાલી ગયા અહીંથી સીધા.
વાથી અરહિયાતા ત્યાંથી ગામમાં આવ્યા ને ત્યાંથી પછી નીતિનને ફોન કર્યો તો ત્યાંથી પછી મોટરસાયકલમાં બધા. ને હજી કૃષ્ણ ને એ નથી આવ્યા, એ જામવતી ભૈરે પૂગ્યા. એમ કીધું કે હવે આગળ થોડીક વારમાં અમે પૂગી જાય હું. તો જો આવું બધું મિત્રો ખાતું છે.
હાલો મિત્રો, તો ખાણ કરી લઈએ હવે, ભેહુંનો ટાઈમ થઈ ગયો દોવાનો. ખાણ કરી લઈએ ફટાફટ. ખાણ થઈ જાય પછી ભેહું દોઈ લઈએ કાંઈ ગા ફટાફટ. ભેહું દોવાઈ જાય પછી વાં ખાવા ગઈ છે દેવલીની, તે એકલા એકલા ખાઈ આવ્યા ત્યાં ઢેફલા. મેં આ ઘેર રોટલો ઘડી ગઈ તે રોટલો ને ખાઈ લીધો. અહીં પાઉંભાજી હતા એ બનાવી. પર કૃષ્ણા છે એ વાં ગઈ છે દ્વારકા. તો કૃષ્ણા, કેટલોક ફરી આવી તું ત્યાં ગઈ હતી?
હું ને હું તો ઘણું ફરી આવી હો.
એ તો મોટર હતી ને તે ફરી આવી કઈ બધાને. ઓશિતાનું થયું જવાનું પાછું મારા મા ને મારા બાપો ને એ વાં છે, આ ગામમાં ગયા બોયડીએ.
હું દ્વારકા ગઈ હતી, પછી હર્ષદ ગઈ હતી, પછી જામવતીની ગુફાએ ગઈ હતી, પછી અહીંયા આપણે બિલનાથ મહાદેવનું મંદિર છે ત્યાં ગયા હતા. પછી ત્યાંથી સીધા અહીંયા આવ્યા. અહીંયા આવી ત્યાં મારી માએ એમ કીધું કે વીડિયાનું નીતિને બખડ કરી નાખ્યું તું નથી તી વાહેથી વીડિયો કાઢી નાખ્યો. પછી કાલ તો શોર્ટ વીડિયો મૂકવો પડ્યો અમારે. ને મીમાને રોકાવાના હતા તે રોકાણાય નહીં ને વયા ગયા પાછા. હું શેઠ સાતમું ભણતી ત્યાં દ્વારકા ગઈ હતી, પાછી શેઠ આજ ગઈ. હારામાં હારું હતું, બહુ મજા આવી. ફોર વ્હીલમાં ગયા હતા, પાછા આવતા રહ્યા, બહુ કંઈ થાકોડો નથી લાગ્યો.
એ સારું હે કે ગઈ હતી, ફરી આવી ને.
હા.
તારી માં અમે રહી ગયા જાય, તારી માં ખાઈ.
તમારે ક્યાંથી જવું?
હવે જે હુકમ કૃષ્ણ કનૈયાનો.
વાગ્યા અટાણે 6:30 થી 6:45 થઈ ગયા ને ફૂલ ટાઈટ વરી ગઈ. ઓવર વર્યો ને ફૂલ ટાઈટ વરી ગઈ. ને મહેમાને અમારે વયા ગયા, મહેમાનને બહુ તાણ કરી પણ મહેમાન કઈ રોકાણા નહીં, ચા પાણી પી ને નીકળી ગયા. હવે અમારે બનાવવાની છે રસોઈ. બપોરે તો અમે જમવા ગયા હતા. હવે અટાણે બાજરાના રોટલા અને ભીંડાનું શાક બનાવવાનું છે. ફૂલકર બેહી ગયા ભીહું દોવા ને નીતિની બે ભીહું દોઈ લીધી ને હવે ધીરુભાઈની ભીહું દોવા ગયો.
હાલો, આપણે ભીંડા મોરવા માંડ્યા. અને કાલે જો અમારે છે ને મહેમાન આવ્યો તો કેવો મેં મસ્ત વિડીયો ઉતાર્યો તો. આ નીતિન કહે છે ને ડિલીટ થઈ ગયો. મારી કૃષ્ણા એક દિવસ ફરવા ગઈ હતી ને તો નીતિને હા આખું બધું ડિલીટ કરી દીધું. એવું છે બધું મિત્રો. જો ભીંડા મોરી નાખી, ભીંડાનું શાક બનાવી ને કૃષ્ણા આવી દ્વારકાથી. પછી કૃષ્ણાને કીધું કૃષ્ણા વિડીયો ડિલીટ થઈ ગયો. પછી કૃષ્ણાએ શોર્ટ વિડીયો ઉતારી દીધો અમને ને પછી શોર્ટ વિડીયો મૂકી દીધો. શું કરવું તો કાંઈ ન થાય. હાલો, બાકી તો બધા ભીંડાના શાક ને બાજરાના રોટલા બનાવવાના, તો હાલો બધા ખાવા.